હેલો બાપુ.
ઓ.
શું કરો?
કોણ બોલો?
અમે બોલો બાપડીને ઘરથી.
હા બોલો.
ક્યાં છો તમે?
લખે પીર શું
એમ?
હોય.
હારું.
કણ ફોન લગાડી આલી?
ફોન તો લગાડી દે ઘણા. બાપડી હે પોતે દૂધ લેવા ગયા છે હવે.
હે રમેશ? હે હા
હમ હમ એટલે હે
બોલો. બોલો.
કોણ છે કને?
કોઈ નથી, હું સેટો રાતો રહ્યો. શું બીજું?
કીધું બાપડીએ કીધું કે તમારે પૈસા આલો 5000.
હે
તમારે 5000 રૂપિયા આલો ને આ મીટિંગ ભરાય છે ને આપણે,
હે શું ભરાય છે?
આ કાલે મીટિંગ નથી ભરાતી,
હા હા.
તે મીટિંગમાં વાત નાખો આપણે પૂજાની કે
પૂજાની તો અમને નોખવાની છે, હું પથારી ફેરવું પડે.
તાર ને એટલે એમ કે આ બિઝનેસ આ મીટિંગ સવારે પરમદી ભરાય છે ને સાહેબ ને કહેવાનું.
હા હા.
તમને સોના કોઈને આપણે કેવું નથી, આ અમે મોન બાપથી ને આપણે ત્રણ જણા જાણો
હું તારા પૈસા લેવું ખરી છે, મારું કામ કરવાનું કીધું છે, હું પૈસા લેવું મરી જાઉં તો રજપૂત છું.
તે એમ કે હા.
ખબર? પૈસા બીજા રમેશને આલ્યું, મારો મિત્ર છે, દૂધ લેવા ગયા છે.
પૈસા એમ હોય દૂધ લેવા ગયા છે ગામમાં.
બીજું કોણ છે કને?
બીજું તો કને કોઈ નથી.
તો બસ મારું કામ કરવાનું નથી કીધું?
તો પેલી પૂજા દેવરાવો નકા તો આલો 5000 રૂપિયા કીધું હાલો.
ના પૈસા ના લેવું, હું મરી જાઉં તો.
તો પેલી પૂજા દેવરાવો,
મારા કોઈને કામ નથી કરવાનું?
પેલી પૂજા દેવરાવો પછી વાત. અમે તો મોરથી નહીં.
શું મોરથી નહીં? હું ગોડી એવો હું બેલી નલાયક છું?
હે
હું એવો નલાયક છું?
ના ના નલાયક નહીં, પણ પેલી પૂજા દેવરાવો પછી વાત નથી. હમ
હું આવું અહીંયા આવીશ.
હા તો વળી ગબલો ની ઘરે છે ને તે હમણાં વળી આવે કરે. એને કાકો દૂધ લેવા ગયા છે પણ એ કોમ નથી જોવા, વળી આવશે કરશે તો વળી હોળી એમાં
એમ?
તારે જ નહીં એટલે તેથી ફોન કર્યો છે.
હા
હમ પૂજા પૂજા દેવરાવો પછી બી વાત તમારે.
હા હા.
પેલું તો નહીં.
ગતું નહીં?
ના પેલું નહીં, પૂજા દેવરાવો તો.
એટલે પેલું કઈ એકાર કરી કોઈ મટી જાય છે ગોડી? અરે રામ રામ.
હમ હમ ના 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 પેલું ના પેલી પૂજા.
હે હે પણ હું અસલ અસલ રજપૂત છું તો બીજું નહીં બોલું, મરી દઉં તો અસલ અસલ છું તો.
હા હા.
હવે મારા છોકરા મરી જાય કે ત્રણે છોકરાની શોકન કો લખાપીની સાક્ષી મળે.
ના ના, પેલી પૂજા દેવરાવો. હા, હવારે પરમદી મીટિંગ છે અને પૂજા દેવરાવો પછી વાત.
હા,
પૂજા દેવરાય વાણું કઈ નહીં.
એ કરે નહીં કે પેલો ના પાડે હે?
હમ હમ. ના ના.
તો પેલા કહેતી હતી ને કે કરશે
હમ હમ. ના, પૂજા વાણું કઈ નહીં, પેલી પૂજા ને પછી વાત બધી.
એમ.
હા.
સારું લે.
કીશે ને હવારે મીટિંગમાં?
આવો નાકો તો તારે કઈ થાબડીના ઢાંચા પૂરી જ રહી છે.
હા, તો પૂજા દેવરાવો તો ચો ના.
હા હા, નાકો તો રજબૂત ના કહેવાનો બસ.
હમ હમ. હા, તો પૂજા દેવરાવો, સાહેબ ને કહો.
હા
સાહેબ ને કેવરાવો.
હા હા
હા, નકા સાહેબ થી વાત કરાવો મને.
હા, કરાવું કરાવું.
હે, સાહેબ ને જો વાત કરાવો.
હા હા, સારું.
ચો સાહેબ ચો.
એ તો ઓલું મશીન આઈડે અહીંયા.
સારું તો.
કોણ છે બીજું અહીંયા?
હું તો એકલી છું, પણ એ જ્યાં છે અહીંયા વળી આ ગબલો છે ને, ગબલો કેતો તો ભાઈ હું આવું હવે ન લેવા, એટલે વળી આવે કરે નકમ વ્યા કરે.
માતાના. બીજું શું કે શાંતિ છે?
હે?
બીજું શું શાંતિ છે ને?
હા, બીજી શાંતિ છે. આ હવારે મીટિંગ ભરાય છે, મીટિંગમાં વાત નાખ દો તો.
ઓલો ગાયનું છું એ મને તમે વાત ના કરી તમે?
ગાયનું પણ ઈ તો હવે શું કરે, લઈને જો પરો મુગો રબારી મારે તો આ હોજ હવાર હતી ગાય.
તો પછી એ મને વાત કરવાની હતી ને તારે.
શું વાત કરાવે, મેં કીધું તો કીધું હું બોલાવું ગોમના બોલાવું બોલાવું, પણ પછી કઈ શું છે ને કેવું છે ને ના કેવું હોજ.
મારે મારે બાયડી કેટલી ગાયો કાઢી લખાપીના રબારી.
તાર જ નહીં મુગો લઈ
તો એવી તો લાખો ગાયો ફરાય હરી.
તાર લઈને જો મુગો હોજ હવાર હતી અમાર તો.
અરે રામ રામ.
શું કરો?
હા, કા દૂધ લેવા ગયો રમેશ? હાલો
હાલો.
હાલો, કાર ગયો દૂધ લેવા?
હમ.
હે
દૂધ લેવા તો વેલા જ છે.
માતાના
હા, માતાના.
એકલી છે?
એટલે હું તો એકલી થઈ, દૂધ લેવા જ્યાં છે એટલે હવે હમણાં આવતા હશે.
વહેલા હું આવ્યો હતો ત્યાં કોમ થઈ ગયું તાન તો.
હોય હોય તો ના હોય તો બધા બધા આખા બુવાડામાં બધા રેરમ ફેરમ બધા વણિયા ને બધા કેટલા હોય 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 નહીં. તમે મને પૂજા દેવરાવો પછી તમને પછી કોણ મો તા પેલી પૂજા દેવરાવો મને સાહેબ થી વાત કરાવો ને મને કહો કે હા તા આમ સવારે મીટિંગ છે ને મને આમ દેવરાવો રે 10 દાડા પૂજા, પછી વાત પછી વાત.
હે દેવરાવ. હા, પછી કાંઈ
હો એક વાર બાપા કાંઈ નહીં, આમ કોઈ ભાડે કરે પછી મારે છોકરાથી છેટું પડવું પડે ને.
ના ના, એક વાર આ તો ઠીક છે, પછી એ તો અવાજ પડી જાય તો ફેર એ કેવું પડે. હવે એક વાર અહીંયા શું ગાહી જાય કે હવે એ તો ફેર એ થાય. શું બીજું કે?
હારું મેલો, હારું મેલો, હારું મેલો.
હે ના, ચાલુ રાખ. શું બીજું?
પણ એ કોઈને દેવરાવો પછી વાત.
ચોકે સીધો એટલે એનો બાપ બીજો ને દેવરાયા ચીડ વાત, બીજું શું? સાંભળ્યું?
હા
પૂજા દેવરાયા ચીડ કોઈ બી તારી ઈચ્છા પૂરી કરીશ.
હા, તો પૂજા હારું, પેલી પૂજા દેવરાવો ને મને સાહેબ થી વાત કરાવો મને.
એ તો હા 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 હા
અને પૂજા દેવરાવો પછી વાત બીજી.
હા હા, પછી તો આવી જ નહીં આવે.
પછી વાત. હો
ના વાત શું હોય પછી શું?
હો હો હો, એક વય ને પાસે નહીં, હદાય નહીં પાસે.
પછી શું?
જો હવે આ તો નકામ મારે પાસે વાતોડા ઉડે, મારે ખોટો છોકરો બીજા તરછોડવા પડે.
ના ના, છોકરો તો થોડોક વાળી એવું હું કરું,
તાર મારે પાસે એમ શું એમ.
એવું હું ના કરું કે દઈએ ને ફોન તો કરતી રહેજે.
હો,
હવે નંબર લગાડતા આવડે છે?
નંબર તો હોય આવડે લગાડ, અમે કોક કન લગાડીએ છે, પણ તો એ તો કોક ને કહીશ કે મારે કામ છે મારે પૂજાવતી નું, એટલે નામ લગાડી જાઓ એમ કે અમારે તો એમાંય નહીં ને એવા ખોટા.
હા,
એટલે
સાચી વાત, સાચી વાત,
આમાં અમે તો બધે ફરવા કરો, અમારે કોઈ કોઈ અમે આવવાની કોઈ પિક્ચરમાં એટલે અહીંયા ખબર અમારે અમે કદી મોડા વહેલા અમે તો રો કરો એટલે
વાત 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 સાચી.
ભલે ગમે તો તો અમારે એવો એમ જ ના આવે ને આને તો પછી મનખાના ક્ષેત્ર પાવાય નહીં.
હા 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 હા, વાત સાચી. અને હું આટલું તારું કામ કરું તો પછી મારું કામ કરી?
હમ હોય
હે, છોકરાની શોપિંગ ખાતે
છોકરાની છોકરા.
એમ તારા બધો ઓરો પરો રાખું ને તો મોન લખો પીર મને અત્યારે એકચ્યુઅલમાં હું લખાપીના દરવાજા આગળ ઊભો છું.
હા હારો, તો હવારે મીટિંગ ભરાય છે ને?
સવારે ભરાય કે પ્રમદેદી ભરાય કે ઓલેદી ભરાય કે ઝાર ભરાય, તાર મિટિંગમાં હું તારે ખુલાસો કરીને તમને બોલાવ્યો છે.
હમ
અને મિટિંગમાં નકું તો રજપૂત ન કહેવાનો, પણ પછી મારો ટોપો.
અને મને પૂજા અમને બધા રાજી થઈ અને પૂજા દેવરાવો રે.
હા, પછી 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 હા ના પછી કે હવે હવે નહીં કરું ટોપું નહીં, પછી નહીં થાય.
હો હો
હા ભાઈ, તો તું પહેલાં તો કહેતી હતી કે મને કહેતો હું આ ઘરે આવીશ.
હો, અહીંયા ઘરે અહીંયા ના આવરાય ને એટલી ભોંય,
પહેલાં નથી કે તું કહેતી કે હું આવીશ મારી ઘરે તો કોઈ નથી મારી રે આમાં કોણ
અહીંયા એટલી ભોંય ના આવરાય ને અહીંયા એટલી ભોંય કોક ભાળે કરે તો અત્યારે તમને ખબર નહીં અહીંયા કને હેડ તો બીજો ભાળે કરે પછી અહીંયા ઓલાને વહુ હોય છે આખો દાડો ઘરે.
તો ચો કરશું?
ઈ તો ગોત છે ગમે તો ઈ તો હું કહીશું, હું ગમે તો હેદના બેદના લેવાના કા ક્ષેત્રે દઈશ રૂપાના ક્ષેત્રે.
હે, તું પણ ક્ષેત્ર થાય કરી
અહીંયા તો ઘણો રોડ અહીંયા ગમે ઈ તો ઈ રહ્યો ઘણો છે.
એમ
નકા હું દે ઈ ઘરે નહીં હોય તાર ફોન કરશું હું તો ગોમ દાસીને ફોન કરાવશું કે આ ટાણે આ ટાણે એટલે
એમ મારે અહીંયા ઘરે આવું તો પછી હું જઈને જાતો નતો.
કોઈ હોય નહીં, કોઈ ના હોય, મારે મોય એકલી હોય હું ઘરે કોઈ હા મોન ઈતુડો બે હોય, ઈતુડો તો હું ખાઈ જાય ને ઈ એકમ બે કમ હશે ને તાર
ઈટુડો મારો બેટો ઉઠે, ઈટુડો ઉઠે કરો તો
એકમ બે કમ હોય ને તાર થાય.
હોય. આ એકમનું થાય, એકમનું રમેશ પૂજા રમેશ લેરી એટલે રમેશ તો લખી હોય.
હા.
પૂજા તો બચા. હા, બીજું શું કે?
હા.
હું કોચ બરો હો પાછું નથી.
હો તો પૂજા મને દેવરાવો તમારા આ મીટિંગ ભરાય એને દાડે ધીરું બીરું છે ને એ મારે વાઢવાનું હેઠ કરે કરે ને તો ધીરાનું કહેવાનું કે એ તો ધીરું અમારું લેશે, હું ગમે તે મજૂરી કરીને હું ધીરું લેવરાવીશ, ધીરું અહીંયાનું નહીં બગડવા દઉં.
હા હા હા, એટલે ધીરો બગડવા જેવો વાત કરે છે. શું બીજું કે?
મજૂરિયા કરીને હું વઢાવીશ કરો.
હા હા, અને શું પછી મારી વાતથી તારે ના નહીં પાડે ને?
હો ના ના.
હે, મારી શોખ ખાધે
હો ના. તમારી સોગન.
એમ?
હા.
તો તું પેલા માજી શું આમ કીધું કે પેલા ઘરે આવ્યો છે ને
અહીંયા ના હોય અહીંયા કને હવે મો તો ગતું તમે પાળો ગતું ઘરે ને ઘરે હમણાં તો વેલા ગતું આખો દી કને કને હતો ને બધા.
એમ નહીં, હું ગાડીમાં હું ઓલે ગાડીમાં કચ્છમાં જતો રહ્યો ને કે હું વહેલો તારા કને આવ્યો હતો.
હવે આ ફોન માં તો ફોન ના કરતા, હું ફોન કાપું રે વરે કિસે ચમ કર્યો ને આ ના નકામું પાસે.
ના એક ઘડી ચાલુ રહેશે.
ના ઘડીક હવે નહીં, હવે વળી આમ બધા તાકે ગરોડા ને ફરોડા.